Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હું મસ્ત રેડી થઈ ગઈ છું. એકચ્યુઅલી આજે જવાનું છે મારે એક જગ્યાએ રીલ શૂટ માટે અને એ જગ્યા કઈ છે એ હું તમને થોડી જ વારમાં બતાવીશ. અને હા, અત્યારે મેં મસ્ત મસ્ત આઉટફિટ પહેરી લીધું છે. આ શર્ટ ઘણા ટાઈમ પછી મેં પહેર્યો અને બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યો છે. એકચ્યુઅલી હું ભૂલી જ ગઈ હતી કે આ કલરનો શર્ટ બી મારી પાસે છે, એટલે અત્યારે મેં પહેરી લીધો જે હાથમાં આવ્યો અને બહુ જ બ્યુટીફુલ લાગી રહ્યો છે. બાય the way, આ કલર મને બહુ જ સૂટ કરી રહ્યો છે. સાચું કહેજો, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને બસ હવે હું ને વર્ધન જવાના છીએ. વર્ધન માટેની જ એક મસ્ત રીલ છે નાના બેબીઝ માટેની અને પ્લેસ પણ બહુ જ સરસ છે, જે તમને જોઈને મજા આવશે. આ રીલ જો, અરે આ વિડીયો જોવાની મજા આવશે અને રીલ જોવાની તો ઓફકોર્સ મજા આવવાની જ છે. એ તમે મારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જોઈ શકો છો, જેને હું અહીંયા મેન્શન કરી દઉં છું. હજુ સુધી તમે મને ઇન્સ્ટામાં ફોલો ના કરી હોય તો ડેફિનેટલી જઈને ફોલો કરજો. તો વર્ધનને પણ મળાઈ દઉં અને હા, હું ને વર્ધન જઈએ છીએ. વર્ધન થોડું એક્સાઇટેડ વધારે છે મારા કરતાં. જો હું તમને મળાવું. વર્ધન, આમ જોઈને હાય કર. આપણે ક્યાં જઈએ છીએ? પપ્પાને હેર કટ કરાવવા નથી જતા. આપણે ક્યાં જઈએ છીએ? વર્ધન માટે શું લેવા જઈએ છીએ? હા, વર્ધનને જે મગજમાં આવે છે ને એ બોલે છે. બાકી અત્યારે અમે લોકો, હા, ઓકે, ચાલો. બાને જેમ્બે કીધું, કહી દે. ચલો, અમે લોકો આવ્યા છે રીલ શૂટ કરવા માટે. તમને ખબર જ છે અમારા શોપિંગ માટેનું અમારું, મારું ને વર્ધનનું પર્સનલી ફેવરેટ સ્પોટ છે બેબીઝ વર્લ્ડ, જ્યાં અમે લોકો આવ્યા છીએ. અને અહીંયાનું બહુ જ મસ્ત કલેક્શન આવ્યું છે અત્યારે. હવે ફેસ્ટિવલ સિઝન બી આવી રહી છે, તો તમારે ડેફિનેટલી અહીંયા વિઝિટ કરવું જોઈએ. ઓલ ઇન વન સ્ટોર છે. સ્કિન કેરથી લઈને, ટોયઝથી લઈને, ક્લોથ્સથી લઈને જીયાણાને લગતી બધી જ વસ્તુ અહીંયા મળે છે. હું ડિસ્ક્રિપ્શનમાં એમનું એડ્રેસ આપી દઈશ, તમે ડેફિનેટલી અહીંયા આવીને વિઝિટ કરજો. અને બહુ જ મસ્ત કલેક્શન અને એ પણ રિઝનેબલ ભાવમાં. અને એ લોકો છે ને અવનવા ડિસ્કાઉન્ટો મૂકતા હોય છે, તો જેથી કરીને આપણને ફાયદો પણ થાય અને બ્રાન્ડેડ અને બહુ જ સરસ વસ્તુ પણ આપણને મળી રહે છે, રાઈટ? તો બસ હવે હું રીલ શૂટ કરીશ, જે તમને મારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર જોવા મળશે. અને અત્યારે હું તમને એકવાર સ્ટોર બતાવી દઉં. આપણે ક્યાં આવ્યા? હા, વર્ધન જો, વર્ધન જો અહીંયા આવીને એટલો હેપી હેપી થઈ જાય ને. અને ગાઈઝ છે ને અહીંયા બહુ જ પ્રીમિયમ ટોયઝથી લઈને બધી જ વસ્તુ પ્રીમિયમ અને બહુ જ સરસ હોય છે. બોટલ્સ કહો, પછી ટીથર કહો અને સ્કિન કેરનું તો ભંડાર છે અહીંયા. અને બધું જ મસ્ત, ક્લોથ્સ તો એટલા સરસ છે ને શું કલેક્શન પણ બહુ જ સરસ છે. અને વર્ધન, એકદમ નાના નાના ન્યૂબોર્નથી લઈને ક્યુટ ક્યુટથી લઈને મોટા બચ્ચાઓ સુધીના બધા જ અહીંયા શૂઝ પણ અવેલેબલ છે, બધું જ છે અહીંયા. અને અહીંયા છે ને અમારી એલિશા છુપાઈ રહી છે, કેમેરામાં આવવા માંગતી નથી. હાય, કેમ છે? મજામાં હે ને? મેં કીધું ચલો એલિશાને મળતા આવીએ, હે ને? એલિશા, આપણું એડ્રેસ તું એકવાર કહી દે. દર વખતે એલિશાનું દર વખતે કહું, એલિશા કે તમે મને એડ્રેસ બોલો, બ્લોગમાં ના લેશો. ના ના, ચલ કંઈ નહીં, હું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ. બાકી તું મજામાં છે ને? બસ ત્યારે બહુ જ સરસ કલેક્શન હોય છે, તો ગાઈઝ do visit. અને એલિશા બહુ જ સરસ તમને શું કહેવાય, સરસ રીતે ટ્રીટ કરશે. અહીંયાનો સ્ટાફ પણ બહુ મસ્ત છે અને બહુ જ સરસ સરસ આઈટમ તમને બતાવશે. તો ચલો શૂટ કરી લઈએ. જો ઘરે આવી ગયા છે અને આ વર્ધનભાઈ જો ઢોલી બન્યા છે અને બધાને ડાન્સ કરાવે છે. અરે વાહ, મસ્ત વગાડે જ નહીં? જોરથી વગાડ, જોરથી વગાડ. અરે વાહ વાહ, ઢીંક ચિકા ઢીંક ચિકા ઢીંક ચિકા. દાદાનો વારો. ઓકે, દાદાને આપી દો. ચલો જો દાદા વગાડો, વર્ધન ડાન્સ કરશે, હા? અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ. થોડો ફાસ્ટ વગાડો ભાઈ. કરો બની ડાન્સ કર. નહીં, અમાર બની બહુ શરમાય છે. આ આ આ આ આ આ આ આ બસ બસ બસ. અમે આયા છીએ શુભને મળવા અને ઘોડિયું જોઈને વદનભાઈને ઈચ્છા થઈ ઘોડિયામાં ઊંઘવાની, તે ઊંઘ્યો છે ને અહીંયા બિચારો અમારો શુભ જાગે છે. નહીં કરતા, એને ઊંઘવું છે. વર્ધન જો તાર સામું જોઈ રહ્યો છે, કબ ખાલી હોગી ये સીટ और કબ मैं અંદર બેઠૂંગા. શુભ, તારો વારો આવશે બેટા.
બીઓ છુઈ ગયો જો અંદર.
જોઈ રહ્યો છે.
હવે શું કરવાનું?
બચ્ચા લો. હા. એ ભાઈ, શુભને મૂડ નહીં આવતો અને વર્ધનને હિંચકા ખાવા છે, થોડું રિલેક્સ થાય કે આનો બહાર રમતા હતા નહીં બેટા તમે? હાલી કરી જાઓ વર્ધન.
મને એવી બીક છે આના.
અને છે ત્યાં લઈ જાય.
એ જમી કરીને અમે તો ફ્રી થઈ ગયા અને ઓલમોસ્ટ અત્યારે 9:30 જેવું થયું છે. અને વર્ધન, આપણે ક્યાં આવ્યા છીએ?
બાપાના એક જ કરે.
હા, મારા હસબન્ડના, પતિદેવના હેરકટ કરાવવા આવ્યા છે. કેટલા ટાઈમથી મંડ્યા હતા, મારે હેરકટ કરાવવું છે, હેરકટ કરાવવું છે. એટલે આજે ફાઇનલી ટાઈમ મળ્યો છે અને વર્ધનને લઈને અમે લોકો આવ્યા છે. અને વર્ધન શું કહે છે ખબર છે બંપોને? કે પપ્પા પ્લીઝ રોતા નહીં, હેરકટમાં કશું નહીં થાય. નહીં વર્ધન? વર્ધન, તું શું કહેતો હતો પપ્પાને?
એક જ ના કશું નહીં થાય.
હે ને, મજા આવે નહીં?
બનાવે.
હે ને? એટલે પછી વર્ધન છે ને શું કહે છે ખબર છે? કે ચલ મમ્મા, આપણે બે વાતો કરીએ, પપ્પા હેરકટ કરાવે છે. વર્ધન, આપણે ત્યાં બેસી જઈએ, પપ્પા દેખાય. ચલો, અહીંયા બંપુનું હેરકટ ચાલી રહ્યું છે.
હેલો.
હા, હમણાં ફ્રેશ લુક બતાવો. હા, નીચે ગંદા ગંદા હેર પડ્યા છે.
પાછળ જો.
અમે લોકો છે ને હવે, ચલો વર્ધન, આપણે બેસીએ. ચલો, અમે બેઠા છીએ, અમે દૂરથી તમને જોઈએ છે.
ઓકે.
વર્ધન, પપ્પાને કહી તો દે, પપ્પા લોતા નહીં એમ તો કે.
ના, મેં
જોતા નહીં.
હા, તું અહીંયા આ તો ખરો મારી જોડે.
વર્ધનને હેરકટ નથી કરાવવાના, નહીં કરાવવાના. એને તો હમણાં જ કરાય નહીં બેટા? ઓકે, અમે ત્યાં બેઠા બેઠા તમને જોઈએ છે. હા ને?
ઓકે.
હા, તો આ છે બંપુનો ફાઇનલ લુક. એમને આ વખતે બહુ જ શોર્ટ હેર કરાવી દીધા છે અને મસ્ત લાગી રહ્યા છે.
Thank you.
હવે સરસ આમ ફ્રેશ ફ્રેશ લાગે.
આ બાજુ બતા થોડા.
ઓકે, ફ્રન્ટથી બતાવો, મસ્ત લાગે. હા હો વર્ધન. ઓકે ઓકે, ચલો આપણે દૂર રહીએ, દૂર રહીએ. ચલો ચલો, આપણે દૂર બેસી જઈએ અહીંયા. ઓકે, બંપુ અહીંયા છે ને હેરકટ કરાવી અને મસાજ લેવા બેસી ગયા છે અને હું ને વર્ધન બંને મસ્તી કરી રહ્યા છે અને એટલા રિલેક્સ થાય છે. એમને જોઈને મને ઈચ્છા થઈ ગઈ હેડ મસાજ કરાવવાની.
<laughs>
વર્ધન, તું શું કાંડ કરે છે બેટા? પાછું બતાવે છે. હા, બસ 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 બસ, વર્ધન નહીં, બસ. અમે ઘરે આવી ગયા છીએ અને વર્ધનભાઈ તો સૂઈ ગયા છે. પણ હા, હું એક વસ્તુ બતાવવાની તમને ભૂલી ગઈ હતી. એકચ્યુઅલી મેં આજે જ્યાં રીલ શૂટ કરી ત્યાંથી થોડી ઘણી શોપિંગ કરી છે વર્ધન માટે. તો બહુ જ મસ્ત અને ક્યુટ શોપિંગ કરી છે. મને થયું કે ચલો તમારી સાથે શેર કરી દઉં. તો પહેલાં તો હું તમને બતાવું તો મેં આ ટોવેલ લીધો છે વર્ધન માટે. બહુ જ મસ્ત છે એકદમ, આમ ના કહેવાય કોટન મટીરિયલમાં છે, 100% કોટન જ છે અને એકદમ સોફ્ટ છે, એકદમ બહુ જ મસ્ત છે અને આનાથી એકદમ સરસ લૂછે બી જાય બોડી. પછી મેં લીધું છે આ વેટ વાઇપ્સ.
જે ઓલમોસ્ટ હવે મારે બહુ કામમાં નથી આવતા, પણ હા, ટ્રાવેલમાં તો વર્ધન છે ને, રાત્રે મેં એને ફ્રેશ ના કર્યો હોય ને એમને એમ સુવાડી દીધો હોય ને, તો ઓલમોસ્ટ હું એને વાઇપ્સ કરી જ દઉં છું. પછી મેં લીધું છે આ મસ્કીટો રોલ, જે અત્યારે મારે લગાવવાનું છે. સારું થયું યાદ થઈ ગયું. પછી છે ને, આ કંઈક મેં ઇન્ટરેસ્ટિંગ જોયું હતું, આ મને થયું કે ચલો લઈ લઉં. આ છે કંઈક મસ્કીટો લેમ્પ અને છે ને આ લેમ્પ છે અને આ કંઈક આવી રીતના આવે છે અને આપણું ચાર્જરનું જે ડોક હોય ને એમાં કનેક્ટ કરીને ઓન કરીએ ને તો મસ્કીટોઝ ના આવે રૂમમાં. તો આ મને બહુ જ સારું કંઈક અલગ લાગ્યું, એટલે મને થયું કે લઈ લેવું જોઈએ, તો મેં આ પરચેસ કર્યું. અને પછી સાથે જ મેં લીધું છે બહુ જ ક્યુટ ક્યુટ ક્યુટ. આ મને કેટલા ટાઈમથી જોઈતું હતું, હું ઓલમોસ્ટ જોતી હતી ને તો out of stock, out of stock. અને મીશોમાં પછી લાસ્ટ મેં જોયું હતું તો એના રિવ્યૂ બહુ બરાબર નહોતા આવ્યા અને અહીંયા મને મળી ગયું છે. આ તમને જોઈને પણ બહુ જ ક્યુટ લાગશે. આ છે ને ગાઈઝ, એકચ્યુઅલીમાં છે પાવડર પફ. આમાં કેવું છે કે આ ઢક્કન ખોલી દેવાનું અને આ છે પફ, એનાથી આમ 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 પાવડર કરવાનો અને આને ઓપન કરી અને પાવડર છે ને આમાં ભરી દેવાનો, એટલે જે મેસી બધું થાય ને અને પાવડર ઢળે ને બધું, એ બધું પ્રોબ્લેમ ના થાય અને આ નીટ એન્ડ ક્લીન રહે. અને આ દેખાવમાં પણ ક્યુટ ક્યુટ લાગે છે. ક્યાંક મૂક્યું હોય ને એઝ અ સો પીસ તો પણ બહુ જ સરસ લાગે. મને ક્યારનું જોઈતું હતું, ફાઇનલી મળી ગયું. અને લાસ્ટ બટ not list, મેં હા ટંગ ક્લીનર લીધું હતું, જે હું નીચે જ મૂકીને આવી છું. વર્ધનને રોજ સવારે મોર્નિંગમાં હું જ્યારે બ્રશ કરાવું ત્યારે નીચે જ કરાવું છું, એટલે હું એનું ટંગ ક્લીનર નીચે જ મૂકીને આવી છું. અને આ છે સેટાફિલનું બેબી વોશ અને શેમ્પૂ, આ મેં લીધું છે. હું આમ તો છે ને સેબામેડ યુઝ કરતી હતી, પછી ટેડી બાર યુઝ કરતી હતી અને હમણાંથી મને બધાએ સજેસ્ટ કર્યું કે સેટાફિલ પણ યુઝ કરવું જોઈએ. વર્ધનની સ્કિન બહુ જ સેન્સિટિવ છે, મારા જેમ જ, એટલે હું બહુ એક્સપેરિમેન્ટ નથી કરતી. તો છે ને મને ડૉક્ટરે સેબામેડ કીધું હતું, પછી ટેડી બાર કીધું હતું અને લાસ્ટમાં મને સેટાફિલ કીધું હતું કે આ ત્રણ બ્રાન્ડ સિવાય કોઈ પણ બીજી બ્રાન્ડમાં તમે સ્વિચ ના કરતા. એટલે પછી મેં કીધું ચલો સેટાફિલ યુઝ કરીએ. તો આ મેં સેટાફિલનું બોડી વોશ લીધું છે અને અહીંયા બંકુ આવી ગયા છે ન્યૂ ન્યૂ હેર કટ સાથે, મસ્ત લાગી રહ્યા છે. અને નહીં દેખાવ, નીચે નમવું પડશે.
બહુ શોર્ટ હેર કરે.
બહુ શોર્ટ હેર કરાવી દીધા અને આટલું બધું તેલ નખાયું યાર, મારાથી તો સહન જ ના થાય. એકચ્યુઅલી એમને જ્યારે મસાજ કરતા હતા ને ત્યારે મને ઈચ્છા થઈ, ઓલું મશીન તમને ખ્યાલ હોય તો બધા બોયઝને કરે છે ને, તો મને થયું, મેં કીધું ચલો ને મને બી થોડું મસાજ કરે ને તો થોડું રિલેક્સિંગ લાગે. તો હું તો બેઠી અને જેવું એ ભાઈએ અહીંયા મૂક્યું ને, મેં કીધું બપ્પુ કે શું થયું? મેં કીધું ના, નથી કરવું. અને ચોટી મેં ના પાડી હતી ને તો એ રાખી છે.
નાની નાની છે.
મને નથી ગમતી. બાકી કેવું લાગ્યું, વર્ધન માટે શોપિંગ કર્યું હતું એ બધું?
મસ્ત.
મને પણ બહુ મજા આવી. મને છે ને હવે મારી શોપિંગ કરતાં વર્ધનની શોપિંગ કરવાની બહુ મજા આવે છે. અને પછી એ બધી વસ્તુઓ આમ જોઈને કે વાવ યાર, આ કેટલું ક્યુટ છે, આ કેટલું મસ્ત લીધું મેં, એવું બધું થાય. આમ અલગ જ હેપીનેસ થાય.
મસ્ત.
અને હા, બધા પૂછે છે કે તમે ગોવાની જે સ્ટોરી છે એ ક્યારે કરો? હજુ લોકો કોમેન્ટ કરે છે ક્યારે રિવીલ કરવાના.
હવે યાદ બી નથી.
ના, મને તો પ્રોપર યાદ છે, તમને યાદ નથી પણ મને તો યાદ છે.
જોઈશું.
ક્યારે કરીશું આપણે રિવીલ?
જોઈશું.
ના, જોવા નથી, પર્ટિક્યુલર કહો, કેમ કે બધા રાહ જોવે છે. કાલે, પરમ દિવસે, કાલ સુધીમાં ચલો ટ્રાય કરીએ અમે, બરાબર? તો મળીએ કાલે ગાઈઝ. આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. હવે ફ્રેશન અપ થઈને સૂઈ જ જવું છે. વર્ધનભાઈ અમારા સૂઈ ગયા છે તો અમે પણ સૂઈ જઈશું. તો મળીએ કાલે. આજનો વ્લોગ તમે ગમ્યો હોય, ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.